Hey everyone, Hare Krishna, welcome back to our new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો. સો અત્યારે છે ને સાંજની રસોઈની તૈયારી ચાલુ છે. અમારા મેડમ છે ને આજે અમારી ફરમાઈશ ઉપર બની રહ્યા છે વેજ કોલ્હાપુરી.
હેલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સો ગાઈઝ, અત્યારે કેવું છે ખબર છે, બહુ દિવસથી રસોઈ મેં નથી કરી, બરાબર, ઘણા ખરા કારણોસર. તો અત્યારે નિકેશ આજે એવું કીધું કે ભાઈ કંઈક સારું ખાવું છે, તો મેં એવું વિચાર્યું કે શું બનાવું. તો એમણે મને બે ત્રણ વસ્તુ કીધી, તો વેજ કોલ્હાપુરી બનાવું છું. બટ કેવું હતું ખબર છે, અમુક વિડીયોઝમાં પનીર હતું ને અમુક વિડીયોઝમાં પનીર નહોતું, બરાબર. તો પનીર એડ કરવું કે ના કરવું એ તો ઓપ્શનમાં છે, બટ હવે અત્યારે ફ્રાય કરી દીધું છે એટલે હવે વિચારી રહ્યા છે કે ફ્રાય કરેલું કોને ખવડાવ,
એટલે તું છેલ્લે શું કહેવાય, પનીર તો ખવાઈ ખવાઈ જશે પણ પછી પાછળનું કશું નહીં ખવાય એમ.
એ બી છે. હવે ફ્રાય કરેલું છે એટલે ખાવું તો પડશે જ.
હમ એટલે તું ખવડાય છૂટકો કરીશ.
કઈ નહીં, થોડુંક હું ખાઉં, થોડુંક તમે ખાવ, થોડુંક મમ્મી ખાય. હા, શું ના ભાવે મમ્મી, તમે ખાઈ જ લેવાનું હોય.
લો, તો અહીંયા છે ને મમ્મી અત્યારે બધું શાક સમારવા બેઠી છે.
યસ, શાક લઈને આયા છે પહેલી વખત.
શાક એ બી હું જ લેવા ગયો છું ભાઈ.
યસ, પહેલી વખત
શાક પહેલી પહેલી વખત નહીં ભાઈ, ઘણી બધી વખત જઉં જ છું, બરાબર. અને હું હોઉં છું ઘરે ને ત્યારે તો તું મને જ મોકલે છે, દર વખતનું છે.
તો જ ખાવ, બરાબર.
આ પહેલી વખત મમ્મી હું કઈ શાક પહેલી વખત લેવા ગયો?
તો સારું.
આ તો કેટલી વખત લેવા ગયો?
હા
તો પછી એવું તો કહેવાનું જ નહીં પહેલી વખત.
ગાઈઝીસ ગાઈઝીસ,
અને બકા ખાલી શાક લેવાની, કરિયાણું લેવા બી હું જ જઉં છું, બરાબર. એટલે એવું તો કહેવાનું જ નહીં.
તેમાં કઈ નવાઈ નવાઈ છે. સારું છે, તમે હાથ બટાવો છો, બરાબર, આપણા બ્લોગ.
એટલે એટલે એવું નહીં કહેવાય. અરે બતાવું છું બતાવું છું પણ તમે લોકો એમ કહો છો કે પહેલી વાર ને બીજી વાર, એવું નહીં બોલવાનું.
ઓકે ગાઈઝ, જો નવી વસ્તુ વસાઈ છે આવડે.
હા જો નવો સોનાનો દોરો આવી ગયો છે ફાઇનલી.
એટલે એમાં એવું હતું કે મારે છે ને રીલ્સ
મેડમ ગયા હતા રીલ્સ કરવાનું, પડી આયા દોરો. હા મેં કીધું જલસા છે તારા, નિકુના રાજમાં જલસા.
એમને એમ તો આવતો નહીં બકા.
પણ નિકુન રાજમાં જલસા છે ને એમ કે ખાલી
હા, તમારે ખુશી રાજમાં જલસા નહીં, મારે તો છે જ, પણ સામે એમને એમ નહીં આવતું ભાઈ. એના માટે યસ, એના માટે બી આકરી મહેનત કરે
મહેનત કરવી પડે. સીધી વસ્તુ છે ખુશી. આપણે યાર અત્યારે પહેલા કેવી કેવી સિચ્યુએશન હતી ખબર છે? ચાલીસ પચાસ હજારની વસ્તુ ક્યારેક લેવી હોય ને તેના માટે પ્લાનિંગ કરવું પડે વરસ પહેલાથી.
તો એ વિચાર કરો. આ તો કઈ પ્લાનિંગ જ નતો હો ગાઈઝ,
આ તો ડાયરેક્ટ ગયા ને ઉપાડી લીધું સીધે સીધું.
ગમ્યું તો લઈ લીધું ભાઈ, બરાબર ગાઈઝ. તો બસ અત્યારે યસ, પેલું કહેવાય ને કે સમય છે ને તમારો ખરાબ બી આવે સારો બી આવે, પણ જે ટાઈમે જે વસ્તુ આવતી હોય ને, મતલબ જે ટાઈમે જે સમય આવતો હોય ને એને એન્જોય કરવાનો, સારો આવે તોય ને ખરાબ આવે તોય.
સમય સમય યસ,
તો બસ અત્યારે તો સરસ મજાનું બનાવું છું, જોઈએ છે કેવું બને છે.
તું બનાવીશ એટલે સુપર જ બનશે બસ ખાલી.
મારા હાથમાં જ જાદુ છે યાર, ટેસ્ટી ખાવાનું બનાવવાનું.
બરાબર છે.
એમાં પનીર ચીલી, એ કામ કરવું આને છે ને હું પનીર ચીલી બનાવી દઈશ.
અનુપમા છે તું અમારી અનુપમા. રેવા દે બાપા, પનીર ચીલી પછી અલગ, પનીર અલગ રહે છે, ઉપરનું પેલું ફોલવું શું કહેવાય, ઉપરનું છોતરું અલગ રહે છે.
હા હા હા,
આપણે પનીર ચીલી નહીં બનાવે, આપણે ટ્રાય કર્યો તો એકવાર પનીર ચીલી બનાવવા.
જોરદાર બન્યું હતું પણ એ તો.
હા, એ ઘાટ કરતા ઘડામણ મોંઘી પડે એમાં.
યસ, એ છે. ક્યાં ગયું નિશિવ?
નિશુને લેવા જઈશ હવે તું?
ગાયબ થઈ ગયો નિશુ. નિશુ અહીંયા અહીંયા જો, પપ્પા કંઈક બતાવે.
નિશુ તો ગમે ત્યાં જતો રહે છે.
નિશુ, પપ્પા કંઈક બતાવે અહીંયા. બ્લોગ લે, બ્લોગ બ્લોગ જો, બ્લોગ લે, બતાવો એમ કેમ.
અહીંયા આય.
અહીંયા નિશુ.
એના છે ને એકચ્યુઅલી એનો ફ્રેન્ડ મળી ગયો છે નવો.
યસ, નાનો એના જેવો ભાઈ છે ને, એટલે ભાઈને મજા પડી જાય છે. પણ અમારા નિશુ છે ને દિવસે દિવસે મસ્તીખોર પણ થતો જાય છે.
યસ, અમાર ખુશી દિવસે દિવસે ખબર નહીં આમ ખીલતી જાય છે.
ઓહો હો હો,
શું ઓહો,
કઈ બાજુ દિવસ ઉગ્યો છે આજે?
કેમ બકા રોજ એક જ સાઈડ ઉગે છે? અમારી બોલી ક્યારેક જ બોલાય એમ.
આ હા હા, બહુ થઈ ગયું યાર, આ તો બહુ વધી જ ગયું. સો બસ ખાવાનું બનાવી લઉં. આજે તો ખબર છે વેજ કોલ્હાપુરી, પરોઠા, મંચાવ સૂપ અને મસાલા પાપડ બનાવવાની છું.
અને તંદૂરી રોટી
તંદૂરી રોટી લબડે મૂકી છે, તંદૂરી રોટી નહીં મમ્મી,
તો પીપળું લઈ આવું ઘરમાં એમ. મમ્મી તંદૂરી તો જોઈશે ને, આનામાં પેલી ચપાટી થોડી મજા આવશે.
તંદૂરી આપણને આવડે તો તું લઈ આવી તંદૂરી.
ના ભાઈ, હું પીપળું લઈ આલું છું, તમે બનાવો ઘરે, બહારનું નહીં ખાવું મારે. એ તમારો તમે બોલ્યા શું કામ તો ભઈ પંજાબી બનાવવાનું ઘરે, તો પછી નાન બનાવી હાલ,
કામ કરો ને તમારું કામ. અમે નહીં બોલ્યા, અમે સામેથી નાના જ છે.
એ ના ચાલે યાર.
એ મારે નાન તમારે ખાવ.
તમે સબ્જી આટલી સરસ બનાવીને આલો ને પૈસા જોડે ખાવાની રોટલી.
પરાઠા સારા જ છે બરાબર, ખાવું હોય ને તો એ જ ખાવા મળશે બરાબર, ના ખાવું હોય તો બસ ડન.
મારે તો તંદૂરી નાન ખાવાની ઈચ્છા હે.
ઓ હા, બસ હવે હમણાં ના લેશો ને, પીપળું જ છે.
તું કહેતી હોય તો હું પીપળું લઈ આવું નીચેથી.
હું પીપળા જેવી થઈ જઈશ ને ભાઈ, મારામાં નાન બનાવી દેજો. ચલો
ક્યાં?
બનાવવા દો.
આ તો બનાવીને પણ મેં તને ક્યાં પકડી રાખી તું મને ચલો ચલો કહી રહી.
તમે લપ કરો છો ને તો અહીંયા મારું ધ્યાન ભટકી જાય છે.
પણ તે મને બોલાવે છે એના માટે લપ કરવા, તો હું લપ તો કરવાનો ને યાર. જો માણસ વહેલો આવે ને તોય તકલીફ, મોડો આવે તોય તકલીફ.
જવાબ જ નથી આપવાનો મારા.
એટલે એમની આજે હું વહેલો આવે તોય તને તકલીફ છે ને મોડો આવતો હોય કેમ આટલી વાર લાગી?
બરાબર.
અલા ભાઈ માણસ જાય તો જાય ક્યાં ભાઈ આવવામાં?
આજે તો છે ને નિકેશે મને ફોન કર્યો તો બરાબર, પણ મને ખબર જ નથી કે એ ઘરે આવી ગયા. હું તો અંદરના રૂમમાં બંધ કરીને એડિટિંગ કરતી હતી.
મને ફોન કરીને ગયા ક્યાં? એટલે મેં બે ફોન તો હા એટલે
ફોન કર્યો, ફોન ના ઉપાડ્યા. પછી મેં તો માનો કે ખબર મારો ફોન ના ઉપાડે એટલે હું ઠોકા ઠોક જ થઉં. પછી બીજો ફોન કર્યો, બીજો ફોન ના કટ કર્યો, કંઈક ત્રીજો કર્યો ને એ મને કે દરવાજો ખોલ કે. હવે તો લ્યા તમે આવીએ ગયા. હું એડિટ કરતી હતી એટલે મને ખબર નથી. જો કે એડિટિંગમાં હું એમને કહી દઉં કે ભાઈ હું એડિટ કરું એટલે મને ડિસ્ટર્બ બી ના કરે
એટલે દરવાજો વાંકેલો હતો એટલે હું સમજી જ ગયો એડિટિંગ ચાલુ હશે.
કે એડિટ કરતી હશે. યસ,
સો ગાઈસ બસ જો અત્યારે તૈયારી ચાલી રહી છે. હવે જોઈએ મેડમ કેટલા વાગે પાર મેલે છે.
બનાવી નાખી. પીરસું છું તમને બરાબર, અને કેવું બને છે.
ઓકે.
ગાઈઝ અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના અગિયાર અને જસ્ટ વ્લોગ એન્ડ કરી રહ્યા છે. તો કેવું હતું કે ભાઈ બની તો મસ્ત ગયું હતું, બટ કોઈએ વ્લોગ શૂટ કર્યો નહીં, ના મેં કર્યો ના નિકેશે, because હું ને મમ્મી સાડા પાંચ સમથિંગના છે ને એ બધું બનાવવામાં લાગી ગયા હતા. તો વ્લોગ શૂટ કરવાનો તો જો કે મને કોઈ યાદ આવ્યો જ નહીં. અને એના સિવાય જ્યારે નિકેશ શૂટ એક નિકેશે શૂટ કર્યું અને પછી નિશિવને લઈને રમાડતા હતા ને એવું બધું, તો એમણે પણ કંઈ આગળ શૂટ કર્યું નહીં. બાકી સરસ બન્યું હતું. મંચાવ સૂપ બનાવ્યો હતો, પાપડ મસાલા પાપડ બનાવ્યો હતો, સબ્જી મસ્ત બનાવી હતી, વેજ કોલ્હાપુરી બનાવી હતી અને એના સિવાય અમે પરાઠા કર્યા હતા. તો રેગ્યુલર તો અમે છે ને સાત સાડા સાતે જમી લઈએ છીએ, બટ આજે અમારે વાગી ગયા પોણા નવ, એટલે પછી બહુ જ લેટ થઈ ગયું. અત્યારે નિશિવને સુવડાઈ રહ્યા છે નિકેશ, એટલે એ પણ વ્લોગમાં નથી આવી રહ્યા, because પછી હું જો એમનો વેઇટ કરું ને તો ત્રીસેક મિનિટ વધી જાય અને એના પછી અમે વ્લોગ એન્ડ કરીએ ને તો સુવાનું પણ લેટ થઈ જાય, મારા એડિટિંગમાં પણ મોડું થઈ જાય, એટલે બેટર છે મેં કીધું કે હું જ વ્લોગ એન્ડ કરું. એના સિવાય બોટોક્સ ટ્રીટમેન્ટ માટે ઘણા બધા લોકો ઇન્ક્વાયરી નાખી હતી, જેના માટે મારે વાત થઈ છે, બટ ખરેખર મને રિઝલ્ટ બહુ જ ગમ્યું. જો કે મેં વાળ બાંધેલા રાખ્યા છે ને તો પણ કહેવાય ને કે એવા જ હેર રહે છે, નેચરલ લાગે, એવું નહીં કે પૂરેપૂરા સ્ટ્રેટ, બટ નેચરલ આપણા હેર હોય ને એવા જ ફીલ થઈ રહ્યા છે. સો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલો તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળી સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.